હેલો ફ્રેન્ડ્સ, INFINITY CLASSમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું કે ગુજરાતની ભૂગોળની અંદર આજે આપણે ઉત્તર ગુજરાતના જિલ્લા જોવાના છે કે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર જે મેદાન વિસ્તાર આવેલો છે એ મેદાન વિસ્તારની આપણે આજે વાત કરીશું. તો કે ઉત્તર ગુજરાતમાં કેટલા જિલ્લા આવેલા છે, એના પછી કે ઉત્તર ગુજરાતના જે જિલ્લા આવેલા છે એ જિલ્લામાંથી કયા કયા જિલ્લામાં કયા કયા મેદાની પ્રદેશ આવેલો છે અને આપણી પરીક્ષાની અંદર જે મેદાની પ્રદેશ પૂછાય છે એની આપણે આજે વાત કરીશું. તો ચલો સૌથી પહેલા મેદાન કોને કહેવામાં આવે છે? તો મેદાન કોને કહેવામાં આવે છે? તો કે મેદાનની આપણે વાત કરીએ તો કે ભાઈ 0 મીટર, 0 થી 180 મીટર, કેટલા મીટર સુધી? 180 મીટર. કેટલા મીટર સુધી? 180 મીટર સુધી. કે 0 થી 180 મીટર સુધીની હાઈટ એ કોની? તો કે દરિયાની સપાટીથી 0 થી 180 મીટર સુધીની હાઈટ જે પણ જમીન, જે પણ ઉબડ ખાબડ જમીન હાઈટ ધરાવે છે એને આપણે શું કહીશું? તો કે એને આપણે મેદાની પ્રદેશ કહીએ છીએ. તો જો ફરીથી એક વાત, તો કે 0 થી 180 મીટર, કેટલું? તો કે 0 થી 180 મીટર હાઈટ ધરાવતા ઉબડ ખાબડ વાળા જમીન વિસ્તારને આપણે શું કહીએ છીએ? તો કે મેદાની વિસ્તાર કહેવામાં આવે છે. બરાબર છે. તો ચલો હવે આપણે અત્યારે વાત કરીશું ઉત્તર ગુજરાતના મેદાન વિશે. શેના વિશે? તો કે ઉત્તર ગુજરાતના મેદાન વિશે આપણે વાત કરીશું. ઉત્તર ગુજરાત. તો સૌથી પહેલા આપણને માહિતી હોવી જોઈએ ભાઈ ઉત્તર ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો ઉત્તર ગુજરાતમાં ટોટલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે 7 જિલ્લા આવેલા છે. કેટલા જિલ્લા આવેલા છે? 7 જિલ્લા. ચલો એ 7 જિલ્લા કયા કયા છે એની વાત કરીએ તો સૌથી પહેલો છે પાટણ, બીજો મહેસાણા, ત્રીજો ગાંધીનગર, ચોથો વાવથરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી. એ કેટલા જિલ્લા આવેલા છે? કે 7 જિલ્લા આવેલા છે. એક તો કયો છે? પાટણ, મહેસાણા, ગાંધીનગર, વાવથરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી. આમ ટોટલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે 7 જિલ્લા આવેલા છે. ચલો આટલા સુધીની માહિતી ક્લિયર થઈ કે આપણે મેદાન કોને કહીશું? તો કે 0 થી 180 મીટર સુધીની હાઈટ ધરાવતા ઉબડ ખાબડ જમીન વિસ્તારને આપણે મેદાન કહીએ છીએ. આપણે આ વિડીયોમાં કયા મેદાનો જોવાના છે? તો કે ઉત્તર ગુજરાતના મેદાનો જોવાના છે. ઉત્તર ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે ઉત્તર ગુજરાતની અંદર 7 જિલ્લા આવેલા છે. કેટલા આવેલા છે? 7 જિલ્લા છે. કયા કયા? પાટણ, મહેસાણા, ગાંધીનગર, વાવથરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી. ચલો હવે આ 7 જિલ્લા આવડી ગયા હોય તો આ 7 જિલ્લાની અંદર કયા કયા મેદાની પ્રદેશ આવેલા છે એની આપણે વાત કરીએ. તો ચલો, સૌથી પહેલા તમે બધાને ખબર હશે, આપણે સરહદ વાળો વિડીયો મૂક્યો છે, બરાબર છે? કે સરહદ વાળા વિડીયોની અંદર તમે બધાએ જોયું હશે કે ભાઈ આ ઉત્તર ગુજરાતને કયા જિલ્લા સાથેની સરહદ ટચ કરે છે? તો કે કચ્છ જિલ્લો કંઈક આવે છે, કે કચ્છ જિલ્લો એ આ ઉત્તર ગુજરાતના મેદાનો સાથે કંઈક સરહદ બનાવે છે. તો ચલો જોઈએ. તો સૌથી પહેલા આપણે કયા જિલ્લાની વાત કરીશું? અહીંયા કચ્છ જિલ્લો કયો છે ભાઈ? કચ્છ. એ કચ્છ જિલ્લો અને આ બાજુ જિલ્લો છે વાવ થરાદ. વાવ થરાદ. ચલો અહીંયાથી જોજો, હા, કે કચ્છ અને વાવ થરાદ વચ્ચે શું થાય છે? કચ્છ અને વાવ થરાદ વચ્ચે કે આ કચ્છમાં આપણે જોયું કે મોટું રણ આવેલું છે, બરાબર છે? એ મોટા રણમાંથી રેતી ઉડી ઉડીને બધી ક્યાં જાય છે? કે આ વાવ થરાદ જિલ્લામાં જાય છે. એટલે કે અહીંયા જે જમીન હતી એ કેવી બની જાય છે? અર્ધ રણ. કેવી બની જાય છે જમીન? અર્ધ રણ વિસ્તાર. શું બની જાય છે ભાઈ? અર્ધ રણ વિસ્તાર આવેલો છે. શું આવેલો છે? અર્ધ રણ વિસ્તાર આવેલો છે. કે આ કચ્છ અને કચ્છના લીધે અહીંયા વાવ થરાદ જિલ્લાનો અર્ધ રણ વિસ્તારને આપણે કે આ વાવ થરાદમાં અર્ધ રણ વિસ્તાર બને છે. જો આ કચ્છના રણમાંથી રેતી ઉડી ઉડીને ક્યાં જાય છે? વાવ થરાદ જિલ્લાની અંદર જાય છે. એ વાવ થરાદમાં જે જમીની વિસ્તાર હતો કેવો બની જાય છે? અર્ધ રણ વિસ્તાર બની જાય છે. અને આ અર્ધ રણ વિસ્તારને જ આપણે કયું મેદાન કહીએ છીએ? તો કે ગોઢાનું મેદાન કહીએ છીએ. કયું મેદાન? તો કે ગોઢાનું મેદાન કહીએ છીએ. કયું મેદાન કહીએ છીએ? તો કે ગોઢાનું મેદાન કહીએ છીએ. અને આ ગોઢાનું મેદાન વાવ થરાદના કયા કયા જિલ્લામાં આવેલું છે, તેના કયા કયા તાલુકામાં આવેલું છે? તો પહેલો તો એક વાવ, બીજો સુઈગામ અને ત્રીજો કયો છે? થરાદ. કે આ ત્રણ તાલુકાની અંદર આવેલો છે. તો તમને અહીંયાથી તાલુકા પણ યાદ રહી જશે કે વાવ થરાદ જિલ્લાની અંદર કયા કયા તાલુકા આવેલા છે? કે વાવ, સુઈગામ અને થરાદ. એટલે જોજો અહીંયાથી આખું મેદાન કઈ રીતના યાદ રાખવાનું થયું? કે કચ્છ જિલ્લામાંથી રેતી ઉડી ઉડી અને વાવ થરાદ જિલ્લામાં આવે છે અને વાવ થરાદ જિલ્લાના વાવ, સુઈગામ અને થરાદ તાલુકાની અંદર અર્ધ રણ વિસ્તાર બનાવે છે. અને આ અર્ધ રણ વિસ્તારને આપણે શું કહીએ છીએ? તો કે ગોઢાનું મેદાન કહીએ છીએ. અને આ ગોઢાના મેદાનની અંદર કયો પાક લેવામાં આવે છે? જો મેદાન હશે તો આપણને એટલી ખબર પડે કે પાક કંઈક લેવામાં આવે. તો આ ગોઢાના મેદાનની અંદર કયા કયા પાક લેવામાં આવે છે? તો કે બાજરી અને બટાકા. કયો પાક લેવામાં આવે છે? તો કે બાજરી અને બટાકા પુષ્કળ પ્રમાણમાં અહીંયા થાય છે, બરાબર છે? આ ગોઢાના મેદાનની અંદર આપણને બાજરી અને બટાકા પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તો ચલો ક્લિયર થઈ ગયું અહીંયાથી કે વાવ થરાદ જિલ્લામાં કયું મેદાન આવેલું છે? તો કે ગોઢાનું મેદાન આવેલું છે. આ મેદાન પહેલું કયા જિલ્લામાં આવેલું હતું? તો કે બનાસકાંઠામાં જિલ્લામાં આવેલું હતું. પણ આ વાવ, સુઈગામ અને થરાદ બધા થરાદ જિલ્લામાં આવી ગયા, વાવ થરાદ જિલ્લામાં આવી ગયા છે. તો હવે આખું મેદાન કયા જિલ્લામાં આવી જશે? તો કે વાવ થરાદ જિલ્લામાં આવી જશે, બનાસકાંઠામાં આવતું નથી. એટલે અહીંયા ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? આ પેલું ગોઢાનું મેદાન કયા જિલ્લામાં આવતું હતું? તો કે બનાસકાંઠામાં જિલ્લામાં આવતું હતું. પણ આપણે બધાને ખબર છે કે 1/1/2025 ના દિવસે ભૂપેન્દ્રભાઈ પટેલે બનાસકાંઠા જિલ્લામાંથી વાવ થરાદ જિલ્લો અલગ કર્યો છે. તો એટલા માટે આ ગોઢાનું મેદાન હવે બનાસકાંઠા જિલ્લામાં નહીં, પરંતુ કયા જિલ્લામાં? તો કે વાવ થરાદ જિલ્લામાં આવી જશે. એટલા માટે ખાસ યાદ રાખજો, આપણી પરીક્ષામાં પૂછાઈ શકશે, બરાબર છે? ચલો, હવે આનાથી એક સ્ટેપ આગળ જઈએ કે હવે બીજું મેદાન જોઈએ. તો કે બીજું મેદાન યાદ રાખવા માટે આપણે કંઈક બે નદીઓ જોવી પડશે, બરાબર છે? તો ચલો, સૌથી પહેલા આપણે બે નદી ડ્રો કરી લઈએ. એક છે બનાસ નદી, બનાસ નદી, અને બીજી છે સરસ્વતી નદી, સરસ્વતી નદી. જોજો, બે નદીઓ તમને બધાને ખબર હશે કે આ બે નદીઓ કયા જિલ્લામાં, આ બે નદીઓ ઉત્તર ગુજરાતમાં વહે છે. અને બનાસ નદી તો કયા જિલ્લામાંથી એન્ટર થાય છે? તો કે બનાસકાંઠા તાલુકામાંથી એન્ટર થાય છે. તો બનાસ નદી અને સરસ્વતી નદી, બરાબર છે? આ બનાસ અને સરસ્વતી નદી વચ્ચે બે પ્રદેશ આવેલા છે. એક પ્રદેશ કંઈક અહીંયા જોવા મળે છે અને એક પ્રદેશ કંઈક અહીંયા જોવા મળે છે. ચલો, સૌથી પહેલો પ્રદેશનો આની વાત કરીએ તો કયો પ્રદેશ છે? વઢિયાર પ્રદેશ. કયો પ્રદેશ? વઢિયારનું મેદાન. કયું મેદાન? તો કે વઢિયારનું મેદાન. અને અહીંયા કયું? કાંકરેજનું મેદાન, કાંકરેજનું મેદાન. ચલો, અહીંયાથી એક વસ્તુ ક્લિયર થશે, બરાબર છે, કે બનાસ નદી અને સરસ્વતી નદીની વચ્ચે બે મેદાન આવેલા છે, એક વઢિયારનું મેદાન અને બીજું કાંકરેજનું મેદાન. ક્લિયર? જોજો, બનાસ અને સરસ્વતી નદીની વચ્ચે બે મેદાન આવેલા છે, એક તો વઢિયારનું મેદાન, બીજું કાંકરેજનું મેદાન. ચલો, વઢિયારનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? તો કે વઢિયારનું મેદાન પાટણ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં આવેલું છે? પાટણ જિલ્લામાં આવેલું છે. અને કાંકરેજનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? તો કે વાવ થરાદ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં? તો કે વાવ થરાદ. એટલે વાવ થરાદ આવ્યો એટલે તમને યાદ આવી જવું જોઈએ કે આ 1/1/2025 પહેલા આ મેદાન કયા જિલ્લામાં હશે? તો કે બનાસકાંઠા જિલ્લામાં હશે. ક્લિયર? સમજાયું? હા, કે જો બનાસ નદી અને સરસ્વતી નદીના વચ્ચેના પાટણ જિલ્લામાં પ્રદેશમાં કયું મેદાન આવેલું છે? તો કે વઢિયારનું મેદાન આવેલું છે. બનાસકાંઠા અને સરસ્વતી નદીની વચ્ચે વાવ થરાદ જિલ્લામાં કયું મેદાન આવેલું છે? તો કે કાંકરેજનું મેદાન આવેલું છે. અને આ બંને પ્રદેશો શેના માટે ઉપયોગી છે એની વાત કરીએ તો કે જો વઢિયારનું મેદાન કયા માટે ઉપયોગી છે? તો કે વઢિયારી ભેંસ માટે ઉપયોગી છે. કોના માટે? તો કે વઢિયારી ભેંસ માટે જાણીતું છે. અને કાંકરેજનું મેદાન કયા માટે? તો કે કાંકરેજી ગાય માટે જાણીતું છે. શેના માટે જાણીતું છે? કાંકરેજી ગાય માટે જાણીતું છે. ચલો, હવે કાંકરેજી ગાય માટે જાણીતું છે તો આ કાંકરેજી ગાય, તો કાંકરેજી ગાય શેના માટે પ્રખ્યાત છે? તો જોજો અહીંયાથી, આ કાંકરેજી ગાયના દૂધમાંથી, જોજો યાદ રાખજો, આ કાંકરેજી ગાયના દૂધમાંથી શું મળે છે આપણને? A2 minerals. શું મળે છે ભાઈ? A2 minerals મળે છે. શું મળે છે? A2 minerals મળે છે. અને આ A2 minerals શું છે? કેન્સર વિરોધી છે. શેના વિરોધી છે? કેન્સર વિરોધી છે. કેન્સર વિરોધી છે. શેના વિરોધી છે ભાઈ? કેન્સર વિરોધી છે. ફરીથી એક વાત કે કાંકરેજી ગાયના દૂધમાંથી આપણને શું મળે છે? તો A2 minerals મળે છે. અને આ A2 minerals શેના માટે જાણીતા છે? તો કે A2 minerals એ કેન્સર વિરોધી તત્વ છે, કે જે લોકોને કેન્સર થયું અને કેન્સરના ઈલાજ માટે આ કાંકરેજી ગાયનું દૂધ પ્રખ્યાત છે. ક્લિયર? તો અહીંયા વઢિયારી પ્રદેશ અને કાંકરેજી મેદાન વિશે આપણે વાત કરી, બરાબર છે. થોડુંક ફાસ્ટ લઈ લઈએ તો કે બનાસ નદી અને સરસ્વતી નદીની વચ્ચે વાવ થરાદ જિલ્લામાં કાંકરેજી મેદાન આવેલું છે અને બનાસ નદી અને સરસ્વતી નદીની વચ્ચે પાટણ જિલ્લામાં વઢિયારનું મેદાન આવેલું છે. શું આવેલું છે? વઢિયારનું મેદાન આવેલું છે. અને આ વઢિયારના મેદાનની અંદર વઢિયારી ભેંસ પ્રખ્યાત છે, ત્યારે કાંકરેજના મેદાનમાં કાંકરેજી ગાય પ્રખ્યાત છે. આ કાંકરેજી ગાયના દૂધમાંથી A2 minerals મળી આવે છે અને આ A2 minerals cancer વિરોધી તત્વ છે. શું છે ભાઈ? કેન્સર વિરોધી તત્વ છે. ચલો, અહીંયાથી અહીંયા આપણે કયા કયા જિલ્લાની વાત કરી ચૂકીએ એ જોઈએ, બરાબર છે. કે પાટણ જિલ્લાના મેદાનની વાત કરી, વાવ થરાદ જિલ્લાના મેદાનની વાત કરી. તો હવે આગળ જઈએ તો આપણે કયા જિલ્લાના મેદાનની વાત કરીશું? મહેસાણા જિલ્લાના મેદાનની વાત કરીએ. ચલો, અહીંયાથી આપણે જોઈએ કયો જિલ્લો છે? મહેસાણા જિલ્લો. ચલો, મહેસાણા જિલ્લાની વાત કરીએ, બરાબર છે. તો મહેસાણા જિલ્લામાં અહીંયા કે મહેસાણા જિલ્લામાં એક તાલુકો આવેલો છે, કયો? સતલાસણા. સતલાસણા કયો તાલુકો આવેલો છે? સતલાસણા તાલુકો આવેલો છે, બરાબર છે. અને આ સતલાસણા તાલુકામાં એક ડેમ આવેલો છે, એ છે સાબરમતી નદી પર. આ સાબરમતી નદી પર આવી, જોજો હા, સાબરમતી નદી પર કયો ડેમ આવેલો છે? તો કે ધરોઈ ડેમ. કયો ડેમ આવેલો છે? ધરોઈ ડેમ. જોજો યાદ રાખજો હા, કે ધરોઈ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો કે મહેસાણા જિલ્લામાં આવેલો છે, બરાબર છે. અને કઈ નદી પર આવેલો છે? તો કે સરસ્વતી નદી પર આવેલો છે. સરસ્વતી નદી તો અરે સાબરમતી, સરસ્વતી નહીં, સાબરમતી નદી પર આવેલો છે, યાદ રાખજો હા. સાબરમતી નદી કયા જિલ્લામાં વહે છે? તો કે અમદાવાદ જિલ્લામાં સૌથી વધારે વહે છે, બરાબર છે. પણ એ સાબરમતી નદી પર સૌથી મોટો બંધ આવેલો છે, એ કયો છે? ધરોઈ ડેમ. અને આ ધરોઈ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો કે મહેસાણા જિલ્લામાં આવેલો છે. આપણે નદીઓની વાત કરીશું ત્યારે સાબરમતી નદી આખી ભણીશું ત્યારે તમને બધું ક્લિયર થશે. પણ અત્યારે તમારે શું યાદ રાખવાનું છે? તો કે સાબરમતી નદી પર સૌથી મોટો બંધ આવેલો છે, કયો ડેમ આવેલો છે? ધરોઈ ડેમ. અને આ ધરોઈ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? તો કે મહેસાણા જિલ્લામાં આવેલો છે. કયા તાલુકામાં આવેલો છે? તો કે સતલાસણા તાલુકામાં આવેલો છે. કયા તાલુકામાં? તો કે સતલાસણા તાલુકામાં આવેલો છે. કયા તાલુકામાં? સતલાસણા તાલુકામાં આવેલો છે. તો સતલાસણા તાલુકામાં ધરોઈ ડેમની આસપાસનો પ્રદેશ કયો? તો કે ધરોઈ ડેમની આસપાસનો પ્રદેશ. આ ધરોઈ ડેમની આસપાસનો પ્રદેશ એ કયા મેદાન તરીકે ઓળખવામાં આવે છે? તો કે આ ધરોઈ ડેમની આસપાસનો પ્રદેશ કયો? તો કે જો મહેસાણા જિલ્લો, ધરોઈ ડેમ, સતલાસણા તાલુકો અને અહીંયા ગઢડાનું મેદાન. કયું? તો કે ગઢડાનું મેદાન. ગઢવાડ પ્રદેશ. કયો? તો કે ગઢવાડ પ્રદેશ, ગઢવાડ તરીકે ઓળખવામાં આવે છે. કયા મેદાન તરીકે? ગઢવાડનું મેદાન અથવા તો ગઢવાડ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. અને આ ગઢવાડ પ્રદેશની અંદર મહેસાણા જિલ્લામાં સૌથી વધારે શેનું વાવેતર થાય છે? તો કે ઘઉંનું વાવેતર થાય છે. શેનું વાવેતર થાય છે? ઘઉંનું વાવેતર થાય છે. શેનું વાવેતર થાય છે ભાઈ? તો કે ઘઉંનું વાવેતર થાય છે. ફરીથી એક વાત, મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ધરોઈ ડેમની અંદર જે આજુબાજુના આ ધરોઈ ડેમની લીધે અને આ ધરોઈ કેનાલના લીધે આજુબાજુનો આખો પ્રદેશ કેવો કાપવાળો બન્યો છે? કેવો બન્યો છે? કાપવાળો બન્યો છે. અને એ કાપવાળા પ્રદેશને શું મેદાન, કયું મેદાન આપણે કહીએ છીએ? ગઢવાડનું મેદાન કહીએ છીએ. અને આ ગઢવાડના મેદાનમાં સૌથી વધારે શેનું વાવેતર થાય છે? જોજો અહીંયાથી યાદ રાખજો, શેનું વાવેતર થાય છે? વાવેતર યાદ રાખવાનું છે. વાવેતર, શેનું વાવેતર થાય છે? ઘઉંનું વાવેતર થાય છે. પણ જો ગુજરાતમાં સૌથી વધારે ઘઉંનું વાવેતર ક્યાં થાય છે? તો કે ગઢવાડ પ્રદેશની અંદર. બરાબર છે, ગઢવાડ પ્રદેશની અંદર થાય છે. પણ ગુજરાતમાં ઘઉંનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? તો કે અમદાવાદના ભાલ પ્રદેશની અંદર થાય છે. ક્યાં થાય છે? અમદાવાદના ભાલ પ્રદેશની અંદર થાય છે. ક્લિયર થયું? ઘઉંનું સૌથી વધુ વાવેતર ક્યાં થાય? ગઢવાડ પ્રદેશની અંદર. ઘઉંનું વધુ સૌથી ઉત્પાદન કયા પ્રદેશમાં થાય છે? તો કે ભાલ પ્રદેશની અંદર થાય છે. ઘઉંનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? તો કે મહેસાણા જિલ્લામાં થાય છે. ઘઉંનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો કે અમદાવાદ જિલ્લામાં થાય છે. જોજો યાદ રાખજો. હા, ફરીથી એક વાત, ગુજરાતમાં ઘઉંનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? તો મહેસાણા જિલ્લામાં થાય છે. ગુજરાતમાં સૌથી વધુ ઘઉંનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો અમદાવાદ જિલ્લો. ક્લિયર? ચલો, ગુજરાતમાં ઘઉંનું સૌથી વધુ વાવેતર કયા પ્રદેશમાં થાય છે? તો ગઢવાડ પ્રદેશની અંદર થાય છે. ગુજરાતમાં સૌથી વધુ ઘઉંનું ઉત્પાદન કયા પ્રદેશમાં થાય છે? તો ભાલ પ્રદેશમાં થાય છે. તો જો પ્રદેશ પૂછાય અને જિલ્લો પૂછાય તો એ ખાસ યાદ રાખવાનું છે. ચલો, હવે આ મહેસાણા જિલ્લામાં, તો મહેસાણા જિલ્લાનો હજી એક તાલુકો છે. તો કે કયો તાલુકો છે? બહુચરાજી તાલુકો. કયો તાલુકો? તો કે બહુચરાજી તાલુકો. મહેસાણા જિલ્લાનો બહુચરાજી તાલુકો. અને આ બહુચરાજી તાલુકાના આસપાસનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે? તો કે ચુવાળ પ્રદેશ.
ચુવાળ પ્રદેશ તરીકે ઓળખાય છે. કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે ચુવાળ પ્રદેશ તરીકે ઓળખાય છે. કે મહેસાણા જિલ્લાનો બહુચરાજી તાલુકાનો આસપાસનો પ્રદેશ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? તો કે ચુવાળ પ્રદેશ તરીકે ઓળખાય છે. અને આ પ્રદેશમાં કઈ એવો મુખ્ય પાક લેવામાં આવતો નથી, એટલે આપણે યાદ રાખવાની કઈ વધારે જરૂર નથી. બરાબર છે. ચલો, મહેસાણા જિલ્લાનો હજી એક તાલુકાની વાત કરીએ તો કયો તાલુકો? તો કે કડી તાલુકો. કયો તાલુકો? કડી તાલુકો. કયો તાલુકો? કડી તાલુકો. અને આ કડી તાલુકો અને અહીંયા કયો? તો કે ગાંધીનગર જિલ્લો. ગાંધીનગર જિલ્લાનો, જો ગાંધીનગર જિલ્લો અને એ ગાંધીનગર જિલ્લાનો કયો તાલુકો? તો કે કલોલ તાલુકો. કલોલ તાલુકો. કયો તાલુકો ભાઈ? કલોલ તાલુકો. જોજો ફરીથી એક વાર, હા, મહેસાણા જિલ્લાનો કડી તાલુકો, ગાંધીનગર જિલ્લાનો કલોલ તાલુકો અને આ બંને વચ્ચે એક પ્રદેશ આવેલો છે. આ બંને વચ્ચે એક પ્રદેશ આવેલો છે. કયો? ખાખરિયા ટપ્પા. ખાખરિયા ટપ્પા શું જ આવેલું છે ભાઈ? ખાખરિયા ટપ્પા આવેલો છે. તો તમને બધાને એ પૂછાય કે ભાઈ ખાખરિયા ટપ્પા નામનો પ્રદેશ કઈ જગ્યાએ આવેલો છે? તો કે ખાખરિયા ટપ્પા નામનો પ્રદેશ મહેસાણા અને ગાંધીનગરની વચ્ચે આવેલો છે. કયા? તો કે મહેસાણા જિલ્લો અને ગાંધીનગર જિલ્લાની વચ્ચે આવેલો છે. ચલો વધારે ડીપમાં, તો કે મહેસાણા જિલ્લાનો કડી તાલુકો અને ગાંધીનગરનો કલોલ તાલુકાની વચ્ચે શું જોવા મળે છે આપણને? ખાખરિયા ટપ્પા જોવા મળે છે. અને આ ખાખરિયા ટપ્પામાં શું, શેનો ભંડાર છે આ ખાખરિયા ટપ્પા? તો કે ખનિજ તેલનો ભંડાર છે ભાઈ. શેનો ભંડાર છે? ખનિજ તેલ. ખનિજ તેલનો ભંડાર. ભાઈ ખનિજ તેલનો ભંડાર કયો છે? તો કે ખનિજ તેલનો ભંડાર શું છે? ખાખરિયા ટપ્પો છે. કયો છે ભાઈ? ખાખરિયા ટપ્પો છે. કે ભાઈ મહેસાણાનો કડી તાલુકો, ગાંધીનગરનો કલોલ તાલુકો વચ્ચે ખાખરિયા ટપ્પા આવેલું છે. અને આ ખાખરિયા ટપ્પામાં આપણને સૌથી વધારે શું જોવા મળે છે? ખનિજ તેલ જોવા મળે છે. શું જોવા મળે છે? ખનિજ તેલ જોવા મળે છે. એટલે કે અહીંયા બે ફેક્ટરીઓ આવેલી છે. એક તો બે પ્રદેશ આવેલા છે, કે તો ONGC, શું આવેલું છે? ONGC અને ઇફકો. ઇફકો, આ બેના પ્લાન્ટ આવેલા છે. ક્યાં આવેલા છે? તો કે આ ખાખરિયા ટપ્પાની અંદર આવેલા છે. જોજો ફરીથી એક વાર, કડી તાલુકો અને કલોલ તાલુકાની વચ્ચે ખાખરિયા ટપ્પો આવેલો છે. આ ખાખરિયા ટપ્પામાં સૌથી વધારે શું જોવા મળે છે? ખનિજ તેલ જોવા મળે છે. અને આ ખનિજ તેલમાં તેલ મળે છે એટલા માટે અહીંયા બે, એક તો ONGC ના પ્લાન્ટ આવેલા છે અને બીજું ઇફકોના પ્લાન્ટ આવેલા છે. તો તમને પરીક્ષામાં પૂછાય કે ખનિજ તેલ અને ઇફકોના પ્લાન્ટ કયા પ્રદેશમાં આવેલા છે? તો કયા પ્રદેશમાં? ખાખરિયા ટપ્પામાં આવેલા છે. અને આ ખાખરિયા ટપ્પા કયા તાલુકાથી કયા તાલુકા? કે મહેસાણાનો કડી તાલુકો અને ગાંધીનગરના કલોલ તાલુકાની વચ્ચે આવેલું છે. ચલો હવે આનાથી સહેજ નીચે જઈએ, બરાબર છે? તો સહેજ નીચે જે ખાખરિયા ટપ્પાથી સહેજ નીચે આપણે જઈએ તો આ કડી તાલુકાની અંદર આપણને એક અભયારણ્ય જોવા મળે, બરાબર છે? અને કયું અભયારણ્ય છે? થોળ અભયારણ્ય. કયો? થોળ અભયારણ્ય.
જોજો હા, શું જોવા મળે છે આપણને? થોળ અભયારણ્ય જોવા મળે છે. શું જોવા મળે છે? થોળ અભયારણ્ય. ચલો અહીંયા ઇફકો જતું રહ્યું પાછું. ઇફકો શેનો પ્લાન્ટ આવેલો છે? ઇફકોનો પ્લાન્ટ આવેલો છે. કે આ કડી તાલુકો અને કલોલ તાલુકાની વચ્ચે આપણને શું જોવા મળે છે? થોળ પક્ષી અભયારણ્ય જોવા મળે છે. શું જોવા મળે છે? થોળ પક્ષી અભયારણ્ય જોવા મળે છે. અને આ થોળ પક્ષી અભયારણ્યની અંદર, બરાબર છે, કે થોળ પ્રદેશ આવેલો છે. કયો પ્રદેશ આવેલો છે? થોળનો પ્રદેશ, થોળનું મેદાન. થોળ પક્ષી અભયારણ્યની આજુબાજુનો પ્રદેશ કયા પ્રદેશ? કે થોળ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર થાય છે? ખાખરિયા ટપ્પાની નીચે કયો અભયારણ્ય? થોળ અભયારણ્ય. અને એ થોળ અભયારણ્યની આસપાસનો પ્રદેશ થોળ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? તો મહેસાણા જિલ્લામાં જોજો, મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં ગઢવાડ પ્રદેશ, મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાં ચુવાડ પ્રદેશ, મહેસાણા જિલ્લાના કડી તાલુકા અને ગાંધીનગરના કલોલ તાલુકાની વચ્ચે ખાખરિયા ટપ્પા, મહેસાણા જિલ્લાના કડી તાલુકા અને કલોલ તાલુકાની વચ્ચે થોળ પ્રદેશ આવેલો છે. કયું? થોળનું મેદાન આવેલું છે. અને આ થોળ પ્રદેશને શું? તો કે 2012 ની અંદર, કયા? તો કે 2012માં ગેમ રિઝર્વ. શું છે ભાઈ? ગેમ રિઝર્વ. ગેમ રિઝર્વ જાહેર કરેલું છે. શું જાહેર કરેલું છે? ગેમ રિઝર્વ. ગેમ રિઝર્વ જાહેર કર્યું છે. કઈ સાલમાં? તો કે 2012. આ ગેમ રિઝર્વ એટલે શું? તો કે ગેમ રિઝર્વ એટલે કે આ જ પ્રદેશની અંદર કોઈ પણ એક જ પ્રજાતિને શું? તો કે જે સ્થાનિક પ્રજાતિ હોય એને જ એકલું એન્ટ્રી, માણસો પર અહીંયા પ્રતિબંધ છે કે આ પ્રદેશની અંદર માણસોને જવા દેવામાં આવતા નથી. બરાબર છે? કેમ? તો કે અહીંયા આ થોળ પ્રદેશની અંદર શું જોવા મળે છે તમને? પક્ષીઓ જોવા મળે છે. એટલે પક્ષીઓને નુકસાન ના થાય એટલા માટે આને ગેમ રિઝર્વ જાહેર કરેલો છે. આ પ્રદેશની અંદર માણસોની એન્ટ્રી નથી. શું? તો કે માણસોની એન્ટ્રી નથી. અને આ કયા વર્ષથી અમલમાં આવ્યું છે? તો કે 2012માંથી અમલમાં આવેલું છે. ક્લિયર? ચલો હવે અહીંયા જઈએ કે જો મહેસાણા જિલ્લાના જ મેદાનો પતી ગયા આપણા, પછી કયા જિલ્લાના? તો કે ગાંધીનગરના મેદાનો પત્યા. તો હવે વારી કોને આવી? તો કે સાબરકાંઠા. કે સાબરકાંઠામાં કયા કયા મેદાનો આવેલા છે? તો ચલો સાબરકાંઠાની વાત કરીએ, બરાબર છે? કે સાબરકાંઠામાં અંદર હમણાં જ આપણે ભણ્યા, બરાબર છે? કે ચલો પહેલા તો સાબરકાંઠા જોઈએ કે જિલ્લો કયો છે? તો કે સાબરકાંઠા. ચલો સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠાના જિલ્લાની અંદર એક તાલુકો આવેલો છે. જોજો, પહેલા તો સાબરકાંઠા જિલ્લાનો આદિવાસી પટ્ટો, આદિવાસી પટ્ટાને શું કહેવામાં આવે છે? પોળોના જંગલો અથવા પોળોનો પોશીનો પટ્ટો કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પોશીનું મેદાન.
પોશીનું મેદાન કહેવામાં આવે છે. જોજો હા, કે સાબરકાંઠા જિલ્લાના જંગલોના આદિવાસી પટ્ટાને શું? કે જંગલમાં આદિવાસી પટ્ટાને પોશીનું મેદાન કહેવામાં આવે છે. અને જતા દિવસોમાં અહીંયા પોશીના મેદાનમાં એક તાલુકો જાહેર કર્યો. કયો? તો કે પોશીનો તાલુકો. પોશીના તાલુકો શું જાહેર કર્યો ભાઈ? પાછળથી આને પોશીના તાલુકો જાહેર કર્યો. જોજો ફરીથી એકવાર. સાબરકાંઠા જિલ્લો, એ સાબરકાંઠા જિલ્લાનો આદિવાસી પટ્ટાને શું કહેવામાં આવતું? પોશીનું મેદાન કહેવામાં આવતું. શું કહેવામાં આવતું? પોશીનું મેદાન કહેવામાં આવતું. અને આ પોશીના મેદાનની અંદર જતા દિવસે શું? તો કે પોશીનો તાલુકો જાહેર કર્યો. અને એ તાલુકાની અંદર એક સ્થળ આવેલું છે. કયું? ગુણભાખરી. કયું સ્થળ આવેલું છે? ગુણભાખરી. ગુણ ભાખરી. કયું સ્થળ આવેલું છે ભાઈ? ગુણભાખરી સ્થળ આવેલું છે. અને આ ગુણભાખરી સ્થળની અંદર અહીંયા મેળો ભરાય છે. કયો? ચિત્ર વિચિત્રનો મેળો. કયો મેળો ભરાય છે ભાઈ? ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. અને આ ચિત્ર વિચિત્રનો મેળો કોની યાદમાં ભરાય છે? તો કે ચિત્રવીર્ય અને વિચિત્ર વીર્ય, આ બંને આપણને કયા જોવા મળતા હતા? તો કે મહાભારતમાં જોવા મળતા. મહાભારતના રાજા શાંતુ. કોણ હતો? મહાભારતમાં રાજા કોણ હતો? તો કે શાંતુ. એ શાંતુના પુત્રો હતા કોણ? ચિત્રવીર્ય અને વિચિત્ર વીર્ય. અને એ બંનેના યાદમાં આ ગુણભાખરી નામના સ્થળે શું ભરાય છે? તો કે મેળો ભરાય છે. બરાબર છે. અને આ મેળાના અંદર એક શબ્દ પ્રખ્યાત છે. કયો? લાડી ખેંચવો. લાડી ખેંચવો. બરાબર છે. એક વખત આપણા રાજા હોય છે પૃથ્વીરાજ ચૌહાણ, અને એ પૃથ્વીરાજ ચૌહાણ એમની પત્નીના લગ્ન કંઈક અહીંયા થયા હતા. બરાબર છે. તો અહીંયાથી એ વખતેથી અહીંયા શબ્દ પ્રચલિત છે. કયો? લાડી ખેંચવો. બરાબર છે. અને આ પોશીના તાલુકામાંથી જે આ ધરોઈ ડેમની આપણે વાત કરી, બરાબર છે, તો આ પોશીના તાલુકામાંથી અહીંયાથી એક નદી પસાર થાય છે. બરાબર છે. અને આગળ જતા ધરોઈ ડેમ પર જાય છે અને ધરોઈ ડેમ બાંધવામાં આવે છે. તો કઈ નદી? કે સાબરમતી નદી. કઈ? સાબરમતી નદી. બરાબર છે. તો આ ગુણભાખરી કયા સ્થળે આવેલું છે? તો કે સાબરમતી નદીના કિનારે આવેલું છે. બરાબર છે. તો ઉત્તર ગુજરાતના જેટલા પણ મેદાનો હતા એ આપણે અહીંયા કંઈક વાત કરી. બરાબર છે. તો અહીંયા આપણા ઉત્તર ગુજરાતના બધા મેદાનો પૂરા થઈ જાય છે. અરવલ્લીમાં કંઈ ખાસ એવું મેદાન આવતું નથી અને બનાસકાંઠામાં પણ ખાસ એવું કંઈક મેદાન આવતું નથી. બરાબર છે. તો આપણે અહીંયા સાત જે આ ઉત્તર ગુજરાતના 7 તાલુકા હતા, અરે 7 જિલ્લા હતા, એ 7 જિલ્લામાં કયા કયા મેદાનો આવેલા છે એની બધી આપણે વાત કરી. બરાબર છે. જોજો કેટલા કેટલા મેદાનો જોયા આપણે અહીંયા. ગોઢાનું મેદાન જોયા, કાંકરેજનું મેદાન, વઢિયારનું મેદાન, ચુવાડ પ્રદેશ, ગઢવાડ પ્રદેશ, પછી થોળ પ્રદેશ, પછી ખાખરિયા ટપ્પા અને અહીંયા પોશીનું મેદાન. આટલા મેદાનની વાત આપણે ક્યાં કરી? કે ઉત્તર ગુજરાતના મેદાનમાં કરી. બરાબર છે. આશા રાખું છું કે ઉત્તર ગુજરાતનું મેદાન વિશે જેટલા પણ તમારી પરીક્ષામાં અત્યાર સુધી પૂછાઈ ગયેલા છે પ્રશ્નો એ, અને હવે પૂછાઈ શકવાની જે પૂછાઈ શકે એવા છે એ બધા જ પ્રશ્નો અહીંયા કંઈક લેવાનો ટ્રાય કર્યો છે, બરાબર છે? તો અહીંયા તમને અહીંયા હવે આપણે હેડિંગ મારી શકીએ કે આપણે આમાં શું ભણ્યા હતા? કે ઉત્તર ગુજરાતના મેદાનો. શું ભણ્યા? ઉત્તર ગુજરાતના મેદાન. હવે શું ભણ્યા આપણે? કે ઉત્તર ગુજરાતના મેદાનની વાત કંઈક આપણે કરી, બરાબર છે? આખા વિડીયોની અંદર તમને હવે ખબર પડી ગઈ હશે કે આપણે શું ભણ્યા હતા, કે ઉત્તર ગુજરાતના મેદાનની ચર્ચા કરી, બરાબર છે? તો ચલો, ઉત્તર ગુજરાતના મેદાનોમાં જેટલું કંઈ હતું એ બધું જ આપણે લઈ લીધું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.